નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અચાનક નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે પ્રસૂતિ બાદ ત્યારે બાળક માતાનું મોત થતાં બેદરકારીનો આક્ષેપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરા શહેરના સોમા ત્યારે તળાવ વિસ્તારમાં આવેલી સંજીવની હોસ્પિટલમાં ત્યારે પ્રસૂતિ બાદ થોડાક કલાકો બાદ બાળકનું મોત થયું હતું. અને વધુ જણાવી દઈએ કે જ્યારે માતાને વધુ લોહી વહી જતા તેને પણ ત્યારે મિત્રો વધુ ત્યારે મિત્રો સારવાર માટે સયાજી હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યાં મહિલાનું ત્યારે ગત રાત્રે મોત થતાં સારવાર દરમિયાન ત્યારે ખાનગી હોસ્પિટલે બેદરકારી બદલ ગંભીર આક્ષેપ દાખવવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.